નમસ્કાર. આજની AGM એક ફિયાસ્કો હતો, એક શેમ હતો. કારણ કે એજીએમનો મતલબ શું હોય કે તમે એક એજન્ડા મૂકો, પછી એની પર ડિસ્કશન થાય, દરેક બંને પાર્ટી બધા મેમ્બરોનો ઓપિનિયન લેવાય કે આ એજન્ડા સાચો છે અને પછી એના પર વોટિંગ થાય. અહીંયા આગળ 8 કે 9 જે એજન્ડા હતા એમાંથી એક પણ કોઈ પણ પ્રકારનું ડિસ્કશન નથી. અને તમે આજે લોકસભામાં બી જાઓ તો ગમે તેટલો વિરોધ પક્ષ હોય, વિરોધ પક્ષના નેતાને, વિરોધ પક્ષના લોકોને બોલવાનો મોકો મળે કોઈ બી એજન્ડા માટે. અહીં આગળ એવું કશું જ થયું નહીં. એજન્ડા મૂક્યો, પાસ, અને એવી રીતે આખી AGM ફક્ત 12થી 15 મિનિટમાં પતાવી દેવામાં આવી. કોઈને કશું બોલવા દેવામાં આવ્યું નથી અને સ્ટેજ પરથી જેવી AGM પતાવી, પાસ કરીને ઉતરી ગયા છે. તો આ એક પ્રકારનું, મારી જોડે સિનિયર લોકો છે, એ લોકોએ તો એવું કીધું કે આવી AGM અમે અમારી જિંદગીમાં જોઈ નથી કોઈ બી એનજીઓમાં. એક લેડી હતા 80 વર્ષના, એ બિચારા ખાલી એમાં જ આવ્યા હતા મિટિંગમાં ઇન્ટરેસ્ટથી. એ લેડી એવું બોલીને ગયા કે આ કયા પ્રકારની ડેમોક્રેસી છે, કે આવું તો અમે જોયું નથી કે કોઈને કશું કહેવાનું નહીં, સીધું કહી દીધું, જાણે ઓર્ડર આપવા હોય એવી રીતની AGM હતી. તો AGM બોલાવી શું કામ? સીધો ઓર્ડર જ આપી દેવાનો હતો બધાને. તો this is absolutely shame અને આ અત્યંત દુઃખદાયક ઘટના છે કે ભાઈ, બીસીએમાં આવી રીતનું થઈ રહ્યું છે. અને તમે જોઈ લીધું ને, જેવું એમને લાગ્યું કે અમે સ્ટેજ પર જઈને અમારું પ્રેસ કોન્ફરન્સ કરીએ તો બીસીએનું બોર્ડ ઉતારી દીધું. કેમ, અમે બીસીએના મેમ્બર નથી? અમારો હક નથી બીસીએ પર? જેટલા મેમ્બર બાકીના છે એનો એટલો જ હક છે જેટલો એમનો છે. ખાલી એ સત્તાધીશ છે એટલે એમને વધારે હક છે એવું કોઈ જગ્યાએ નથી. તો આ this is not democracy, this is not an NGO, this is આ એક પ્રકારનું એક હથ્થું શાસન અને રાજાશાહી ચલાવી રહ્યા છે.
તમારો અવાજ દબાવવાનો પ્રયાસ છે?
એકદમ તદ્દન દબાવવાનો ક્યાં, અવાજ કાઢવા જ નથી દેવામાં આવ્યો, અવાજ કાઢવામાં નથી દેવામાં આવ્યો.
શું આ બાજુ શું તમારા મુદ્દાઓ શું હતા આજની એજીએમમાં?
આજના એજીએમના મુદ્દાઓ તમને કલ્પેશભાઈ બતાવશે કે શું શું મુદ્દાઓ છે.
એની AGM હતી. મેઇન અમુક એજન્ડા આઇટમ્સ હતા. એક નંબર વન તો આપણું અકાઉન્ટ્સ પાસ કરવાનું, ઓડિટર્સ અપોઇન્ટ કરવાનું, ઓમ્બુડ્સમેન અપોઇન્ટ કરવાનું અને બીજું એક અમે સ્પેશિયલ એજન્ડા લીધો છે કે આપણું ઇલેક્શન અને AGM ડીલિંક કરીએ. અને બધાને સમજ નથી પડતી કેમ આવું કરીએ છીએ. Why we are doing it is because આપણું ઇલેક્શનની ડેટ જે 3 યર ટર્મ અને એજીએમની ડેટ હમણાં કોન્સ્ટિટ્યુશનમાં સાથે છે, આપણે ટર્મ્સ જુદા છે. ટર્મ્સ જુદા હોય એટલે AGM ડિલે થાય. AGM ડિલે થાય એટલે we are not allowed, first of all. અને બીજું શું છે કે આપણે પૈસા નથી મળતા બીસીસીઆઈમાંથી, એટલે we have decided to delink it. એટલે AGM આજે ખાલી પ્લેન AGM કરી. હવે ઇલેક્શન આવશે જ્યારે આ ટર્મ પતશે ફેબ્રુઆરીમાં, ત્યારે ઇલેક્શન આવશે. એટલે આ હતા મેઇન એજન્ડા આઇટમ્સ આજની AGM માટે.
Members majority support.
Yeah.
Election અંગે શું કહેશો સર?
સો ઇલેક્શન પહેલાં આજે બધા એજન્ડા આઇટમ્સ હતા, it was majority support, almost 80-20 majority જેવું દેખાતું હતું.
90-10.
90-10 જેવું હતું એકચ્યુઅલી. ખાલી 15-20 લોકો હતા જેને they were unhappy, it seems, અને everyone is in favour. આપણે જે પોઝિટિવિટીથી કામથી જે કરી રહ્યા છે, everyone is in favour. 2 મહિનામાં આપણી ઇન્ડિયા અને ન્યૂઝીલેન્ડની મેચ બી આવવાની છે, so you have to get ready for that. Stadium is well appreciated. BCCI AGMમાં B secretary એમના સ્પીચમાં કહેલું કે બરોડાનું સ્ટેડિયમ બહુ સરસ છે. મોસ્ટ લાઇકલી કદાચ આપણને WPL બી પાછું આપશે, because આપણું success is so good and but આપણી ફેસિલિટીઝ are so good. બધા રેઝોલ્યુશન જે આજે હતા એ has been passed with lot of majority, 90-10 majority. અમુક લોકો બૂમો પાડતા હતા, but it was a very short. Most of the members well behaved હતા અને પોઝિટિવિટી સાથે કામ કરે છે.
સર, ખાસ કરીને કોટંબી સ્ટેડિયમ જે બનાવ્યું ત્યારબાદ અન્ય બે ગ્રાઉન્ડ પણ અલગ બનાવ્યા છે. વડોદરા ક્રિકેટ માટે ખૂબ સારી વાત છે, ક્રિકેટરો માટે સારી વાત છે.
બરોબર, એ your right. Actually અમારું ગોલ શું છે કમિટીનો? હવે મારા શીતલ અજીતના 6 વર્ષ પતવાયા, સોનુના 3 વર્ષ પતવાયા છે. અમારું agenda right from the beginning હતું કે ત્રણ ચાર મોટા મુદ્દા હતા, બરોબર? એક તો બરોડામાં સ્ટેડિયમ બનાવીએ. નંબર ટુ, આપણે ફાઇનાન્શિયલ આપણી બહુ બેકલોગ હતી એજીએમ્સની, તે બધી એજીએમ્સ પતે એટલે આપણે પૈસા આવે બીસીસીઆઈ માટે, જે આપણે સ્ટેડિયમમાં વાપરી શકાય અને ક્રિકેટ ડેવલપમેન્ટમાં વાપરી શકાય. અને ત્રીજું હતું કે ક્રિકેટ ઇમ્પ્રુવમેન્ટ. આ ત્રણ main agenda, excuse me, three main agenda items આપણા હતા જેના લીધે કરેલા.
Stadium બનાવવાના કારણે 340 કરોડની એસેટ બની.
Right, ને એટલે આવું છે ને, તમે કહો છો ને કે હમણાં આ લોકો કહે છે કે 340 કરોડ સ્ટેડિયમ પર સ્પેન્ડ કર્યા છે.
Earlier we had no asset.
340 કરોડ સ્ટેડિયમ પર નથી સ્પેન્ડ કર્યા. સ્ટેડિયમ પર we have spent only 207 crores અને જે અમારું બજેટ હતું એનાથી ઓછા છે. બાકીનું જે સ્પેન્ડ છે, જે પહેલાં પહેલાં જે લેન્ડ લીધેલી 10 વર્ષ પહેલાં કે જ્યારે બી લીધેલી, એ છે, એના છે ખર્ચા.
બધું કેપિટલાઇઝ કર્યું છે.
આ નવા રસ્તા માટે જે લેન્ડ લીધેલી એના ખર્ચા છે. પછી આપણે આ સર્ક્યુલર રોડ, અંદરનો સર્ક્યુલર રોડ બનાવ્યો છે, એના ખર્ચા છે. પછી સરદાર સરોવરનું પાણી લઈ આવ્યા છે કે ત્યાં પાણી લેવલ નથી, એટલે આ બધા ખર્ચા છે. અને બીજું આપ તમે જે કરેક્ટ કહો છો કે ત્યાં second grade ground, third ground છે, એનું ડ્રેસિંગ રૂમનું કામ ચાલી રહ્યું છે. મારા ઈચ્છાથી તો we should buy more land and વધારે ત્યાં કરવા જોઈએ, because this should be a center of cricket excellence. એટલે જેટલા વધારે ક્રિકેટ ગ્રાઉન્ડ ત્યાં કરીએ, બધા આપણા સ્ટુડન્ટ્સને they will get a chance to play more over there.
Sir, એક જ રસ્તો હતો, હવે બીજો રસ્તો પણ તૈયાર થઈ ગયો છે.
રાતોરાત
કદાચ ઇન્ડિયા ન્યુઝીલેન્ડની મેચ છે એ વખતે રસ્તો પણ ઓપન કરી દેવાશે, આ વાત સાચી?
Yes, absolutely. બીજો રસ્તો તૈયાર છે. જે મોટો જે 100 ફૂટનો રસ્તો છે એ ઓલરેડી તૈયાર છે.
ડાયરેક્ટ હાઈવેથી, ડાયરેક્ટ હાઈવે.
ડાયરેક્ટ હાઈવેથી આવશે. ડાયરેક્ટ હાઈવેથી બે એક્સેસ આવશે. અમે ફ્યુચરમાં ત્રીજો એક્સેસ બી ટ્રાય કરી રહ્યા છે અને જે ધારાસભ્યો સાથે વાત કરી અને જોઈએ છે કે શું બીજું થતું હોય તો we will try doing third road also.
Traffic જામમાં બહુ ઇસ્યુ છે સર.
તો સામેની જે લોબી છે તે લોકો તરફથી તમારા વિરુદ્ધમાં બીસીસીઆઈને એ લોકોએ ઈમેલ પણ કર્યો હતો, પણ ત્યાંથી એ ઈમેલ ખારીજ કરવામાં આવે છે કે તથ્યતા કેટલી?
So you're right, actually, unfortunately થોડું નેગેટિવિટીમાં કામ કરતા હતા, because મારું અપોઝ કરે બીસીસીઆઈમાં જવાનું, મને કશું ફરક નથી પડવાનો, પણ બીસીએને ખાલી નુકસાન થાય. પણ હું બીસીસીઆઈમાં જાઉં તો I can network, I can try getting asking for a match, પૈસા લઈ શકું. બટ બાય સ્ટોપિંગ મી, એ લોકોએ પ્રયત્ન તો કર્યો, પણ બીસીસીઆઈ વેરી ક્લિયરલી કહ્યું ફ્રિવલસ કમ્પ્લેન છે. I can show to all of you. BCCI ombudsman અને ઇલેક્ટોરલ ઓફિસરે કહ્યું છે કે એકદમ ફ્રિવલસ કમ્પ્લેન છે, there is no merit in it at all. અને આજે કહે છે કે મારા 19 વર્ષ પતી ગયા. 19 વર્ષ પતી ગયા તો હમણાં સુધી શું છપ મારતા હતા? ખાલી હમણાં જ શું કામ ઉઠ્યા? So BCCI said everything is frivolous, there is no issue. I can share that.
Deepak Premium Strong Tea, તહેવારોનો ઉપહાર. 1 કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા 210ના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care 9925142201, www.deepaktea.com.